આપણે ગાય માતા કે જેનામાં તેત્રીસ કરોડ દેવતાઓનો વાસ છે. આપણી ગા છે ને એ હિન્દુ સમાજમાં હિન્દુ શાસ્ત્રો પ્રમાણે માતા તરીકે પૂજનીય છે. હવે અત્યારે હું જે ઊભો છું ને, નગરપાલિકાના વાકે, નગરપાલિકાના પાપે, ધારી નગરપાલિકાઓ, ધારી નગરપાલિકાના પાપે આજે ગાય માતા જે કચરો, કોથળી અને આ જે કચરો ખાઈને જે બીમાર પડી રહેલી છે. આમ જોઈએ ને તો અત્યારે બપોરનો સુમાર છે. સવારમાં અહીં મેં વીસથી પચીસ જેટલી મુનાભાઈ ગાયોને જોઈ હતી જે અહીંયા કચરો ખાતી હતી. આ કચરો ખાઈને ગાય માતા છે એ બીમાર પડે અને અવસાન પણ, મૃત્યુ પણ એનું થઈ શકે છે. આની પહેલા પણ આપણે અગાઉ એક વીડિયો બનાવેલો હતો, જેમાં ધારી નગરપાલિકાને આપણે ઘણું ઘણું કહેલું હતું, જીવદયા પ્રેમીઓને પણ ઘણું ઘણું કહેલું હતું, આપણા જેટલા દાતા છે, સખી દાતાઓ, એમને પણ આપણે ઘણું ઘણું મુનાભાઈ કહેલું હતું. અને હા, ત્યાર પછી એટલો ફાયદો થયેલો, એક આપણે વીડિયો જ્યારે બનાવ્યો ને એની અંદર આપણે સૂચના આપેલી હતી કે તમે કચરો અહીંયા ભલે નાખો છો, તમારી પાસે ધારી નગરપાલિકા પાસે ક્યાંય બીજે કચરો જે વેસ્ટ નીકળે છે એને ઠાલવવાનું ક્યાંય તમારી પાસે સ્થળ નથી. અહીંયા જે કચરો નાખો છો ને એમાંથી આ પ્લાસ્ટિક જેટલું છે એને તમે બાળી પણ શકો છો, સળગાવી પણ શકો છો. ખાલી સમય કેટલો બરબાદ થાય છે તમારો, પાંચ પંદર મિનિટ, અડધી કલાક. અડધી કલાકના ગાળાની અંદર ધારી નગરપાલિકાના જે કોઈ જવાબદાર કર્મચારી હોય છે ને એ આ કચરો સળગાવી શકે છે, અલગ પાડી શકે છે. તમારી પાસે ઠેકાણું નથી, અમે પણ માનીએ છીએ. અને હા, એની અંદર વધારામાં પ્લસમાં એવું કામ થઈ શકે એમ છે. હું આ જીવદયા પ્રેમીઓને, ખાસ કરીને દાતાઓને અને ખાસ કરીને જે લોકો ગાયો રાખે છે, પાળે છે, એમને પણ આપણે એટલી સૂચના આપીએ મુનાભાઈ કે ધારી નગરપાલિકા પાસે બીજો આ વેસ્ટ કચરો નાખવાનું બીજે ક્યાંય સ્થળ નથી. આપણે માની પણ લઈએ કે નથી, પણ હા, તમે એટલું તો કરી શકો ને કે આ કચરાના ઢગલા છે એની ચોમેર ફરતી જાળી નાખી દે, જાળી નાખી દે ને કે ગાય માતા છે ને એ મૂંગા પ્રાણીઓ કોઈ પણ હોય, મૂંગા પ્રાણીઓ ગાય માતા હોય કે ધણખૂટ હોય કે પછી આખલાઓ હોય કે કોઈ પણ હોય, એ આ કચરો ખાવા માટે ન આવે. પછી જ્યારે તમારી પાસે સમય આવે છે ત્યારે તમે આ વેસ્ટ કચરાનું જે કાંઈ પણ નિકાલ કરવાનો હોય નિકાલ કરી શકો છો. પણ હા, આની ફરતી જો જાળી કોઈ પણ દાતા નાખી દેતા હોય, કોઈ પણ સામાજિક સંસ્થા નાખી દેતી હોય તો બેસ્ટમાં બેસ્ટ રહે કે મૂંગી ગાયો છે એને કોઈ પણ જાતનું ભાન નથી. એને જ્યારે ભૂખ લાગે છે ને ત્યારે એ આ કચરામાં ખાવા માટે આવે છે અને એને ખબર નથી પડતી કે હું પ્લાસ્ટિક ખાઉં છું, હું કાગળ ખાઉં છું કે હું લીલું ખાઉં છું કે સુકલ ખાઉં છું. એટલા માટે એ તો ખાય છે અને ખાઈને બીમાર પણ પડે છે, બીમાર પડીને એનું અવસાન પણ થાય છે. આપણે આપણે ગાય માતા, તમે સૌ માનતા હશો કે ગાય માતાના શરીરમાં આપણે સૌ માનીએ છીએ કે તેત્રીસ કરોડ દેવતાઓનો જેનામાં વાસ છે ને એ ગાય માતાને તમે આવી રીતના ધારી નગરપાલિકા એના પાપે આજે ગાય માતા કચરો ખાઈ રહેલી છે. અને સવારમાં તો જ્યારે હું અહીંથી પસાર થયો, ઊભું રહેવાનો સમય નહોતો, બીજે જવાનું હતું એટલા માટે ઊભો નહોતો રહ્યો. જ્યારે વીસથી પચીસ મુનાભાઈ જ્યારે મેં અહીંયા ગાયોને ખાતી જોઈને એટલે મને પણ એમ થયું કે ભાઈ આ ધારી નગરપાલિકાની આ ક્યાંની નીતિ અને રીતિ. એટલે આપણે ધારી નગરપાલિકાને પણ કહીએ કે ભાઈ તમે આ જે તમારો વેસ્ટ કચરો છે એને બાળવાનો પણ આગ્રહ રાખો. સાથે તમારી પાસે ઘણી ગ્રાન્ટો આવતી છે, ગ્રાન્ટ વગરની ધારી નગરપાલિકા નથી. તમારી ગ્રાન્ટમાંથી પણ તમે અહીં ચોમેર જાળી ફિટ કરી શકો છો, દાતાઓનો સહયોગ પણ લઈ શકો છો. અને હા, ખાસ કરીને મારી એક અપીલ છે આપ સૌને કે તમે પણ આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને જવાબદાર તંત્ર સુધી અને દાતાઓ સુધી આ વિડીયોને ખાસ કરીને પહોંચાડજો.